જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય દસનો ત્રીજો શ્લોક સમજીશું. યો મામજમ નાદિનમ ચ વેતિ લોક મહેશ્વરમ સંમૂઢ સમર્ત્યેષુ સર્વ પાપેહ પ્રમુચ્યતે. મનુષ્યમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહો મંડળોના સ્વામી તરીકે જાણે છે. સાતમા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે તેમ મનુષ્યાણામ સહસ્રેષુ કચ્ચિદ યતીત સિદ્ધયે, જે મનુષ્ય આધ્યાત્મિક સાક્ષાત્કારના પદે સુધી ઊંચે જવા માટે પ્રયત્નશીલ હોય છે તેઓ સાધારણ મનુષ્યો નથી. તેઓ એવા કરોડો સામાન્ય મનુષ્યોથી શ્રેષ્ઠ છે કે જેમના આધ્યાત્મિક સાક્ષાત્કારનું જ્ઞાન નથી, પરંતુ જેઓ વાસ્તવમાં પોતાની આધ્યાત્મિક સ્થિતિ સમજવા પ્રયત્નશીલ હોય છે. તેઓમાંથી શ્રેષ્ઠ મનુષ્ય તે જ છે જે જાણે છે કે કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, સર્વ વસ્તુઓના સ્વામી તથા અજન્મા છે અને તે જ આધ્યાત્મિક સાક્ષાત્કારમાં સર્વાધિક સફળતાને વરેલા હોય છે. જ્યારે મનુષ્ય કૃષ્ણની સર્વ પરિસ્થિતિને પૂર્ણ રીતે જાણી લે છે ત્યારે એ અવસ્થામાં તે સર્વ પાપોથી મુક્ત થાય છે. અહીં ભગવાનને અજ અર્થાત અજન્મ કહેવામાં આવ્યા છે, પરંતુ બીજા અધ્યાયમાં જેમણે અજ કહ્યા છે તેવા જીવોથી તેઓ ભિન્ન છે. જે જીવો ભૌતિક આસક્તિને લીધે જન્મ પામે છે અને મરે છે તેવા જીવોથી ભગવાન ભિન્ન છે. બધા જીવો તેમના શરીરો બદલતા રહે છે, પરંતુ ભગવાનનું શરીર પરિવર્તનશીલ નથી. જ્યારે તેઓ આ ભૌતિક જગતમાં અવતરણ કરે છે ત્યારે પણ તેઓ એ જ અજન્મા રૂપે આવે છે. તેથી ચોથા અધ્યાયમાં કહ્યું છે કે ભગવાન પોતાની અંતરંગ શક્તિને કારણે અપરા શક્તિ માયાને આધીન નથી, પરંતુ સદા પરાશક્તિમાં રહે છે. આ શ્લોકમાં વેતિ લોકમહેશ્વરમ શબ્દ દર્શાવે છે કે ભગવાન કૃષ્ણ બ્રહ્માંડના સર્વગ્રહોના સર્વોપરી સ્વામી છે અને મનુષ્યે તે જાણી લેવું જોઈએ. સર્જન પૂર્વ તેઓ વિદ્યમાન હતા અને તેઓ તેમના સર્જનથી ભિન્ન છે. સર્વદેવોનું સર્જન આ ભૌતિક જગતમાં થયું હતું, પરંતુ જ્યાં સુધી કૃષ્ણનો સવાલ છે એમ કહ્યું છે કે તેમનું સર્જન થયું નથી. માટે બ્રહ્માજી તથા શિવજી એવા મહાન દેવોથી પણ કૃષ્ણ ભિન્ન છે. વળી તેઓ બ્રહ્માજી, શિવજી તથા અન્ય સર્વદેવોના સર્જનહાર હોવાથી તેઓ સમસ્ત લોકના પરમ સર્વોપરી પુરુષ છે. તેથી શ્રીકૃષ્ણ એવી સમસ્ત વસ્તુઓથી ભિન્ન છે જેમનું સર્જન થયેલું છે અને જે મનુષ્ય તેમને એ રીતે જાણે છે કે તે તત્કાળ સર્વ પાપ કર્મોના ફળથી મુક્ત થઈ જાય છે. પરમેશ્વરનું જ્ઞાન પામવા માટે મનુષ્ય સર્વ પાપ કર્મોથી મુક્ત થવું જોઈએ. ભગવદ્ ગીતામાં કહ્યું છે તેમ કેવળ ભક્તિ દ્વારા જ ભગવાનને જાણી શકાય છે, અન્ય કોઈ સાધન દ્વારા નહીં. કૃષ્ણને મનુષ્ય તરીકે સમજવાનો કોઈએ પ્રયત્ન કરવો ન જોઈએ. અગાઉ કહ્યું છે તેમ માત્ર મૂર્ખ માણસ જ તેમને મનુષ્ય માને છે. અહીં આ બાબત જુદી રીતે સમજવી છે.
જે મનુષ્ય મૂર્ખ નથી, જે ભગવાનની સ્વરૂપાવસ્થા સમજવા જેટલો બુદ્ધિશાળી છે, તે હંમેશા સર્વ પાપ કર્મોમાંથી મુક્ત હોય છે. જો કૃષ્ણ દેવકીના પુત્ર રૂપે પ્રસિદ્ધ હોય તો તેઓ અજન્મ કેવી રીતે હોઈ શકે? તેનો પણ શ્રીમદ ભાગવતમમાં ખુલાસો થયો છે. જ્યારે તેઓ દેવકી તથા વાસુદેવજી સમક્ષ પ્રકટ થયા ત્યારે તેમના જન્મ એક સામાન્ય શિશુની જેમ થયો ન હતો. તેઓ પોતાના મૂળ રૂપમાં પ્રકટ થયા હતા અને પછી સામાન્ય બાળક રૂપે સ્વયં રૂપાંતર પામ્યા હતા. કૃષ્ણના માર્ગદર્શન હેઠળ જે કરવામાં આવે છે તે દિવ્ય હોય છે. તે શુભ કે અશુભ ભૌતિક કર્મફળથી દૂષિત થતું નથી. ભૌતિક જગતમાં વસ્તુઓના શુભ કે અશુભ હોવાનો બોધ થવો એ તો માનસિક તર્કોની ઉપજ છે, કારણ કે આ ભૌતિક જગતમાં કશું જ શુભ નથી, બધું જ અશુભ છે, કારણ કે ભૌતિક પ્રકૃતિ સ્વયં અશુભ છે. આપણે તો તે શુભ હોવાની માત્ર કલ્પના કરીએ છીએ. વાસ્તવિક શુભ તો પૂર્ણ ભક્તિ તથા સેવાભાવયુક્ત કૃષ્ણ ભાવનામૃતમાં જ હોય છે. તેથી જો આપણે આપણા કાર્યો શુભ થાય એમ ઈચ્છતા હોઈએ તો આપણે પરમેશ્વરની આજ્ઞાનુસાર કર્મ કરવા જોઈએ. આવી આજ્ઞા શ્રીમદ ભાગવતમ તથા ભગવદ્ ગીતા જેવા શાસ્ત્રોમાંથી અથવા તો સાચા સદગુરુ પાસેથી પ્રાપ્ત કરી શકાય છે. ગુરુ એ ભગવાનના પ્રતિનિધિ હોય છે, તેથી તેમની આજ્ઞા પ્રત્યક્ષ રીતે પરમેશ્વરની આજ્ઞા જ હોય છે. ગુરુ, સાધુ અને શાસ્ત્રો એક સમાન રીતે આજ્ઞા આપે છે. આ ત્રણેય શાસ્ત્રોમાં કોઈ વિરોધાભાસ હોતો નથી. આ રીતે કરેલા સર્વ કર્મ આ જગતમાં શુભ તથા અશુભ કર્મફળોથી મુક્ત હોય છે. કર્મ કરવામાં ભગવાનની દિવ્ય મનોવૃત્તિ વાસ્તવમાં વૈરાગ્યમય હોય છે, જે સંન્યાસ કહેવાય છે. ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયના પ્રથમ શ્લોકમાં કહેવામાં આવ્યું છે તેમ, જે મનુષ્ય ભગવાનનો આદેશ માનીને કર્તવ્ય કરે છે અને જે કર્મફળનો આશ્રય લેતો નથી, અનાશ્રિત કર્મફલમ, તે જ સાચો સંન્યાસી છે. જે મનુષ્ય ભગવાનના આદેશ અનુસાર કર્મ કરે છે, વસ્તુતઃ તે જ સંન્યાસી તથા યોગી છે અને નહીં કે સંન્યાસી કે ખોટા યોગીનો માત્ર વેશ ધારણ કરનાર મનુષ્ય. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.